નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ખેડબ્રહ્મા 1245થી 1255, રાજકોટ 1125થી 1265, પાટડી 1270થી 1275, હળવદ 1150થી 1287, ભચાઉ 1270થી 1284, દહેગામ 1270થી 1280, રખિયાલ 1240થી 1250, વાંકાનેર 1100થી 1100, ધાંગધ્રા 1213થી 1235, કલોલ 1288થી 1293, વિસાવદર 950થી 1096, દાહોદ 1220થી 1240, મહેસાણા 1273થી 1300, આંબલિયાસણ 1280થી 1284, જસદણ 800થી 1055, જુનાગઢ 1050થી 1230, બહુચરાજી 1280થી 1298, બાવળા 1150થી 1246, ઈડર 1265થી 1283, સમી 1265થી 1280, જામનગર 1180થી 1263, થરા 1291થી 1312, શિહોરી 1285થી 1305, માણસા 1275થી 1302, લાખણી 1270થી 1300, ભુજ 1250થી 1279, અંજાર 1272થી 1292, ભાભર 1290થી 1302, હારીજ 1261થી 1291, હિંમતનગર 1260થી 1290, થરાદ 1270થી 1303, રાહ 1260થી 1270, ધાનેરા 1282થી 1300, મહુવા 1000થી 1116, વારાહી 1250થી 1273, ભાવનગર 1080થી 1240, સાણંદ 1254થી 1254, વિસનગર 1240થી 1308, પાટણ 1275થી 1315, ગોંડલ 1171થી 1261, નેનાવા 1220થી 1302, જામજોધપુર 1200થી 1245, ડીસા 1277થી 1310, વિરમગામ 1270થી 1300, કુકરવાડા 1275થી 1285, ગોઝારિયા 1285થી 1291, વિજાપુર 1269થી 1297, પાલનપુર 1284થી 1296, રાધનપુર 1275થી 1302. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.